om namah shivaya, har har Mahadev. Shiv ભક્તો, આજે હું તમને શિવ મહાપુરાણમાંથી વાંચી અને મહાશિવરાત્રિનું આગમન કઈ રીતે થયું તેના વિશે હું વિસ્તારથી વાત કરું છું, તો ધ્યાન દઈને સાંભળજો. શિવ ભક્તો, એક સમયની વાત છે, ભગવાન વિષ્ણુ શેષનાગ પર સૂતા હોય છે, ત્યાં બ્રહ્માજી આવે છે અને છતાં ભગવાન વિષ્ણુ સૂતા રહે છે, એટલે બ્રહ્માજીને ક્રોધ આવે છે અને વિષ્ણુ ભગવાનને કહે છે કે તમે અભિમાની પેઠે સૂઈ રહેનારા તમે કોણ છો? ત્યારે વિષ્ણુ ભગવાન કહે છે કે તમે કોણ છો? આપ આસન પર બિરાજો, આપની વક્રતાનું કારણ શું છે? ત્યારે બ્રહ્મા બોલ્યા, હું જગતનો પિતામહ છું, તમારો રક્ષક પણ છું. ત્યારે વિષ્ણુ ભગવાન પણ કહે છે કે સમગ્ર જગત મારામાં રહ્યું છે, વળી તમે તો મારા નાભિકમળમાંથી ઉત્પન્ન થયા છો, તેથી મારા પુત્ર કહેવાઓ, છતાં અસત્ય શા માટે બોલો છો? ત્યારે બ્રહ્માજી પણ બોલે છે કે અસત્ય તો તમે બોલો છો, ત્રણેય લોકનું સર્જન મેં કર્યું છે, માટે હું તમારો પિતા કહેવાઉં. શિવ ભક્તો, ત્યાર પછી બ્રહ્મા હંસ પર બેઠા અને ભગવાન વિષ્ણુ ગરુડ પર બિરાજમાન થયા. બંને વચ્ચે ભીષણ યુદ્ધ થયું. તેમનું યુદ્ધ જોઈ દેવો ત્રિશુલધારી શંકરજી એટલે કે ભગવાન શંકર પાસે કૈલાસ પર ગયા. ત્યાર પછી ભગવાન શિવજી ભગવાન શંકર જ્યાં યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યાં અદૃશ્યપણે યુદ્ધ નિહાળવા લાગ્યા. શિવ ભક્તો, ત્યાર પછી જગતનો પ્રલય થતો નિહાળી કરુણાધીન શિવજીએ અગ્નિસ્તંભનો આકાર ધારણ કર્યો અને અભય પક્ષની વચ્ચે નિષ્કલ સ્વરૂપે ઊભા રહ્યા. બંને દેવો એકબીજાને પૂછવા લાગ્યા, આ અદ્ભુત આકાર શું છે? આ થાંભલાનો ઉપરનો અને નીચેનો છેડો ક્યાં છે તે જાણવું પણ મુશ્કેલ છે. આમ કહીને વિષ્ણુ ભગવાને વારાહનું સ્વરૂપ ધારણ કર્યું અને બ્રહ્માજીએ હંસનું રૂપ ધારણ કર્યું. વિષ્ણુ ભગવાન પાતાળ સુધી પહોંચ્યા અને બ્રહ્મા આકાશ માર્ગે. જ્યારે બંને દેવતાઓ તે નિષ્કલ સ્તંભનો છેડો ન ગોતી શક્યા ત્યારે ભગવાન શિવજીએ એક અટ્ટહાસ્ય કર્યું અને મસ્તક પરથી શિવજીના મસ્તક પરથી કેવડાનું પુષ્પ ખરી પડ્યું. જ્યારે કેવડાનું પુષ્પ ખરતું હતું ત્યારે બ્રહ્માજીએ તે કેવડાના પુષ્પને પૂછ્યું કે હે પુષ્પ, તું ક્યારે ખર્યું? ત્યારે પુષ્પે કહ્યું, જેનો આદિ કે અંત નથી એવા આ સ્તંભના મધ્ય ભાગથી હું લાંબા સમયથી પડું છું, પરંતુ મને આ સ્તંભનો અંત દેખાતો નથી, માટે તમે પણ તેનો અંત જોવાની આકાંક્ષા તજી દો. બ્રહ્માજીએ તેને સમજાવ્યું, તું મારી સાથે ચાલ અને વિષ્ણુને કહેજે કે બ્રહ્માએ સ્તંભનો ઉપલો છેડો જોયો છે અને હું તેનો સાક્ષી છું. કેવડાએ જૂઠી સાક્ષી પૂરી. આ પ્રકારનું કપટ નિહાળી અગ્નિરૂપ સ્તંભમાંથી સદાશિવ પ્રગટ થયા. બ્રહ્માનો ગર્વ ઉતારવા શંકરે પોતાની ભમરો વચ્ચેથી ભૈરવને ઉત્પન્ન કર્યો અને આદેશ કર્યો કે હે વત્સ, તું તલવાર વડે બ્રહ્માનું પૂજન કર. ભૈરવને તલવાર વડે બ્રહ્માનું પાંચમું મુખને ગવિષ્ઠ અને અસત્ય બોલનારું હતું તેને કાપી નાખ્યું. શંકરે બ્રહ્માને શાપ આપ્યો કે હે બ્રહ્મા, તમે અભિમાની પોષક જૂઠું બોલ્યા, માટે લોકોમાં તમારો સત્કાર, પ્રતિષ્ઠા કે ઉત્સવ આયોજન થશે નહીં. એ તો વાચક વૃંદને વિદિત છે કે તેમની પૂજાને ઉત્સવ થતા નથી અને તેમના મંદિરો પણ કોઈ સ્થળે ઉપલબ્ધ નથી. ત્યાર પછી બંને દેવોએ પવિત્ર વસ્તુઓ વડે શિવજીનું પૂજન કર્યું. મહાદેવે ખોટી સાક્ષી આપનાર કેવડાના પુષ્પને સંબોધીને કહ્યું કે હે દુષ્ટ, તું અહીંથી દૂર થા. હવે પછી મારી પૂજામાં લોકો તારો ઉપયોગ કરશે નહીં.
ત્યાર પછી કેવડાના પુષ્પએ પણ પ્રાર્થના કરી કે હે મહાદેવ, મને માફ કરો. ત્યારે ભગવાન મહાદેવે કહ્યું કે હવે હું તને ધારણ કરી શકું નહીં, પરંતુ મારા ભક્તો તારો સ્વીકાર કરી તારો જન્મ સફળ કરશે. તને માત્ર મારા ઉપર રહેનારા ચંદ્રમા તરીકે સ્થાન મળશે. શિવ ભક્તો, ત્યાર પછી દેવોના દેવ મહાદેવ પોતે બોલે છે કે આજનો મહાવદી ચૌદનો દિવસ ઘણો જ મહાન દિવસ છે. આ દિવસે તમે મારું પૂજન કર્યું તેથી મારો પ્રસન્નતાથી અભિવૃદ્ધિ થઈ છે. તેથી આ પવિત્ર દિવસ સર્વ દિવસથી મહાન ગણાશે. આજનો ઉત્તમ પવિત્ર તિથિ શિવરાત્રિ તરીકે લોકોમાં પ્રસિદ્ધ થશે. આજે ઉપવાસ કરી જેઓ મારું પૂજન કરશે તેમને આખું વર્ષ પૂજન કર્યાનું ફળ મળશે. આ સ્થાનનું નામ લિંગ સ્થાન અથવા અરુણાચલ એવું પડશે. આ સ્થળ યાત્રાધામ બનશે અને સર્વ લોકોના પાપ પણ આ દિવસે નષ્ટ થઈ જશે. તો શિવ ભક્તો, શિવ મહાપુરાણમાંથી વાંચેલ મહાશિવરાત્રીનું આગમન કઈ રીતે થયું તેનો મેં તમને સુંદર વિડીયો કહી સંભળાવ્યો. જો તમને ગમ્યો હોય તો બીજા લોકોને શેર કરજો, તમારા સગા સંબંધીને શેર કરજો. હર હર મહાદેવ હર.